ભારત સરકારના જળ જળશક્તિ અભિયાન અંતર્ગત કેદ ધ રેઇન બે હજાર પચીસના આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલજી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત શ્રી હર્ષભાઈ સંઘવી લોકસભાના સાંસદ શ્રી ભરતસિંહ ડાબી રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ મારા સાથી ધારાસભ્ય શ્રીઓ શ્રી કેસાજી ઠાકોર શ્રી સ્વરૂપજી ઠાકોર શ્રી માવજીભાઈ દેસાઈ શ્રી અનિકેતભાઈ ઠાકર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ શ્રી હરિભાઈ ચૌધરી શ્રી દિનેશભાઈ અનાવડિયા તથા રેખાબેન ચૌધરી ભારત સરકારના સંયુક્ત સચિવ શ્રી સર્વ અધિકારી શ્રીઓ આમંત્રિત સૌ મહેમાનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર હમણાં તો ઓપરેશન સિંદૂર અને ઓપરેશન સિંદૂરની જ્વલન સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા દેશના સૈન્યના સૌ જવાનોને આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું તિરંગો લહેરાય શકાય એની અંદર આપણે તિરંગો લહેરાઈને બધાને અભિનંદન પાઠવીએ ભારત માતા કી ભારત માતા કી આદરણીય શ્રીએ જનબળ એટલે કે જનશક્તિને દેશના વિકાસમાં જોડીને અને સૌના સાથ સૌના વિકાસની પરંપરા વિકસાવી છે ગુજરાતના આજના સર્વગ્રાહી વિકાસના મૂળમાં મોદી સાહેબે જળશક્તિ જનશક્તિ ઉર્જા શક્તિ રક્ષા શક્તિ અને જ્ઞાન શક્તિનો આપેલો વિચાર છે આપણે તેમના નેતૃત્વમાં રક્ષા શક્તિની સજ્જતા અને શૌર્ય શૌર્ય સભર સફળતા ઓપરેશન સિંદુર જળ શક્તિ સાથે જોડીને ભવિષ્યની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે પાણી એ વિકાસ ની પહેલી શરત છે શ્રી નરેન્દ્રભાઈ જારે મુખ્યમંત્રી પદ સંભાળ્યું ત્યારે ગુજરાતમાં ન તો પૂરતી વીજળી કે ન તો પૂરતું પાણી આપત્તિને અવસરમાં અને પડકારોને તકમાં પલટાવવાનું શ્રી નરેન્દ્રભાઈએ આપણને એમાં કેળવ્યું છે તેમણે જળ સમસ્યાના નિવારણ માટે જનશક્તિને જળ સંગ્રહ જળ સંચય ચેકડેમ બંધારાના વિરાટ અભિયાનમાં જોડી તેના પરિણામે ગુજરાત વોટર ડેફિસિટ સ્ટેટમાંથી વોટર સરપ્લસ સ્ટેટ બન્યું આદરણીય વડાપ્રધાન શ્રીએ આપણને પાણી આવે તે પહેલા પાળ બાંધવી લેવાની દિશા આપી છે સમગ્ર દેશમાં ભૂગર્ભ જળ તળ ઊંચા લાવી શકાય તેવા ઉમદા હેતુથી વડાપ્રધાનશ્રીએ બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રવ્યાપી જળશક્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે અને જળશક્તિ જળશક્તિ મંત્રાલય પણ ગુજરાતના આપણા સાંસદ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલજીને સોંપ્યું છે અને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં તેમણે દેશભરમાં આ જન ભાગીદારી સાથે આ આંદોલનની શરૂઆત કરી અને આગળ વધી રહ્યા છે આજનો આ કાર્યક્રમ આપણા જળ સંચયના પ્રયાસો વધુ વેગવાન બનાવવાનો કાર્યક્રમ છે બનાસકાંઠામાં ભૂર્ગભ જળ તળ ઊંચા લાવવા રાજ્ય સરકારે લગભગ પચાસ હજાર રિચાર્જ કુવા બનાવવાનું આયોજન હાથ ધર્યું છે એમાં બનાસ ડેરીના સહયોગથી પચીસ હજાર રિચાર્જ કુવા બનવાના છે બનાસ ડેરીના આ પ્રતિબદ્ધતા માટે શ્રી આદરણીય શંકરભાઈનો નો આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આદરણીય શ્રી મોદી સાહેબે સીમાનું પાણી સીમમાં ગામનું પાણી ગામમાં તેવા મંત્ર આપીને રાજ્યમાં તમામ સ્તરે જળ સંચયના કામો જન ભાગીદારીથી શરૂ કરાવ્યા હતા ચોમાસામાં વહી જતા પાણીને અટકાવીને પાણીને જમીનમાં ઉતારીને ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવા સિંચાઈ વ્યવસ્થા વધુ સુદ્રઢ કરવા ખેત ઉત્પાદનમાં વધારો કરવાના મુખ્ય ઉદ્દેશ સાથે આપણે ગુવા રિચાર્જ નિર્માણ માટેનું અભિયાન શરૂ કર્યું છે આ વર્ષે આપણે અત્યાર સુધીમાં બનાસકાંઠામાં ચાર હજાર સહિત સમગ્ર રાજ્યમાં એક લાખ જેટલા જળ સંચયના કામો પૂર્ણ કર્યા છે આદરણીય શ્રીની જળ સંરક્ષણ અને જળ સંવર્ધનની દિશામાં વિઝનરી પહેલથી પહેલા ગુજરાત અને હવે આખા દેશમાં એક નવી જનજાગૃતિ માન્ય પાટીલજીના નેતૃત્વમાં આવી રહી છે વરસાદના પાણીનો સદુપયોગ કરવાની વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી ખેત તલાવડી ચેક ડેમ બોરીબંધ સરદાર પટેલ સહભાગી જળ સંચય યોજના જેવા અભિયાનોથી ગુજરાતના ભૂગર્ભ જળ સ્તરમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે જળ સંરક્ષણ જળ સંચય એ તો આપણી સાંસ્કૃતિક ચેતના છે આપણી સનાતન સંસ્કૃતિમાં પાણીને પરમેશ્વરનો પ્રસાદ અને નદીઓને માતાનું સ્થાન મળ્યું છે પચીસો વર્ષ પહેલા મહાવીર ભગવાને કીધેલું કે પાણીને ઘીની જેમ વાપરજો આજે આપણને ખ્યાલ આવે છે કે પાણીની શું કિંમત છે પચીસો વર્ષ પહેલા એટલું જ નહીં કૃષિના ઋષિ એવા ખેડૂતો કૃષિ ક્રાંતિ કરી શકે તે માટે પણ જળસિંચનનું મહત્વનું અંગ છે રાજ્યમાં પૂરતું પાણી મળવાથી ખેતી અને ખેત ઉત્પાદન પણ વધ્યા છે આપણે ખેતીની વધુ સુદળ બનાવવા રાસાયણિક ખાતર મુક્ત ખેતી પ્રાકૃતિક ખેતી પર ફોકસ કર્યું છે રાસાયણિક ખાતરના ઉપયોગથી જમીન અને માનવીનું બંનેનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે આજે નાની વયે બીપી સુગર હાર્ટ એટેક જેવી ગંભીર રોગોના પ્રમાણ ખૂબ વધી રહ્યા છે વડાપ્રધાન શ્રી આ આ સ્થિતિ સુધારવા માટે બેક ટુ બેઝિક નો મંત્ર આપ્યો છે આદરણીય રાજ્યપાલ શ્રી તો પ્રાકૃતિક ખેતીને સંપૂર્ણ સમર્પિત છે અને તેનો વ્યાપ વધે તેના માટે તેઓ સતત પ્રયત્નશીલ છે અને પ્રાકૃતિક ખેતીને તેમણે જન આંદોલન બનાવી દીધું છે તેમના સધન પ્રયાસોના કારણે રાજ્યમાં લગભગ 10 લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત માટે પ્રકૃતિના સંરક્ષણને રાષ્ટ્ર પ્રેમને જન જાગૃતિને અને ભવિષ્યની પેઢી તત્્ઞની જવાબદારીને પણ જોડતા સંકલ્પો આપણને આપ્યા છે પર્યાવરણને અનુકૂળ રહીને સર્વાંગી વિકાસનો માર્ગ ચીધી તેમને જળ સંચયની સાથે ગ્રીન કવર વધારવા માટે એક પેડ માકે નામ જેવા જન અભિયાન શરૂ કરાવ્યા છે એમાં પણ આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ હમણાં કહેતા હતા એ પ્રમાણે સીટ બોલ બનાવી અને ડુંગરો પણ કેવી રીતે હરિયાળા બને એના માટેનો પણ એમણે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે અને એનું પરિણામ પણ આપણને જોવા મળ્યું છે એના માટે પણ આપ સૌ એમને વધાવો તાલીઓ પાડીને વોકલ ફોર લોકલના મંત્રથી સ્વદેશી ઉત્પાદનોને વેગ આપવાનો રાહ પણ વડાપ્રધાન શ્રીએ ચીધો છે પ્રાકૃતિક ખેતી અપનાવી ભવિષ્યની પેઢીના સ્વાસ્થ્યને જાળવવાની દિશા પણ તેમણે દર્શાવી છે આવા સંકલ્પો દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું નિર્માણનું તેમણે આહવાન કર્યું છે આજનો આ સંચય માટેનો આપણો પ્રયાસ આવનારી પેઢીને વધુ જળ સુરક્ષા પૂરી પાડશે એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત